ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે હૈદરાબાદમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલની મુલાકાત લીધી હતી. વિદ્યાર્થીઓ અને સંતો દ્વારા પરંપરાગત વિધિઓ અને સાંસ્કૃતિક પ્રદર્શન સાથે તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમણે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓને સંબોધિત કરતા ભારતીય મૂલ્યો પર આધારિત શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો હતો. તેમણે સંતો અને વિદ્યાર્થીઓ સાથે સાદા ભોજનમાં પણ ભાગ લીધો હતો. ભૂતપૂર્વ રાષ્ટ્રપતિએ ગુરુકુલની તેના શિક્ષણ, સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાના સર્વગ્રાહી ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે હૈદરાબાદમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલની મુલાકાત લીધી હતી. વિદ્યાર્થીઓ અને સંતો દ્વારા પરંપરાગત વિધિઓ અને સાંસ્કૃતિક પ્રદર્શન સાથે તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમણે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓને સંબોધિત કરતા ભારતીય મૂલ્યો પર આધારિત શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો હતો. તેમણે સંતો અને વિદ્યાર્થીઓ સાથે સાદા ભોજનમાં પણ ભાગ લીધો હતો. ભૂતપૂર્વ રાષ્ટ્રપતિએ ગુરુકુલની તેના શિક્ષણ, સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાના સર્વગ્રાહી